ઉત્તરાયણના તહેવાર પૂર્વે દાહોદની એસઓજી પોલીસે પ્રતિબંધિત વસ્તુઓ સામે મોટી કાર્યવાહી હાથ ધરી છે. મહત્વનું છે કે સંજેલી સંતરામપુર રોડ પર આવેલી એક દુકાનમાં પોલીસે અચાનક જ દરોડા પાડ્યા અને મોટી માત્રામાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અને સાથે તુક્કલનો જથ્થો પણ મળી આવ્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે અંદાજે રૂપિયા નેવ્યાશી હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ગેરકાયદેસર વેચાણ કરનાર દુકાન માલિકની પણ ધરપકડ કરાઈ છે. જીવલેણ ચાઇનીઝ દોરી પર પ્રતિબંધ હોવા છતાં પણ તેનું વેચાણ કરતા તત્વો સામે પોલીસે કડક કાર્યવાહી કરી છે. તહેવાર ટાણે જનતાની સુરક્ષા માટે પોલીસની આ કામગીરી પ્રશંસનીય. વધુ માહિતી સાથે સંવાદદાતા મયુર જોડાયા છે. મયુર, પ્રતિબંધિત ચાઇનીઝ દોરી કે પછી તુક્કલ ઝડપી પાડી વધુ કાર્યવાહી કરાઈ છે, શું વધુ માહિતી?
જી લવલીન, દાહોદ જિલ્લામાં ગેરકાયદેસર જે ચાઇનીઝ દોરાની વેચાણની ઘટનાઓ સામે આવી છે ત્યારે પોલીસ દ્વારા પણ આ મામલે એક્શન લેવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તો બાતમીના આધારે એસઓજી પોલીસે સંજેલી સંતરામપુર રોડ ઉપર આવેલી એક મોબાઈલની દુકાનમાંથી મોટા પ્રમાણમાં ચાઇનીઝ દોરીનો જથ્થો ઝડપી પાડ્યો છે. સાથે પ્રતિબંધિત જે ચાઇનીઝ તુક્કલ છે તેને પણ જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે આ મામલે એક આરોપીની ધરપકડ કરી છે અને વધુ તપાસ શરૂ કરી છે. જી.
બિલકુલ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ. તો પોલીસે નેવ્યાશી હજારનો મુદ્દામાલ કબજે કરી દુકાન માલિકને ઝડપી પાડ્યા.